અધધ કહી શકાય તેમ સાડા ચાર કરોડથી વધુની કિંમતનો હીરો જોવા માટે લઈ નજર ચૂકવી હીરો લઈ ભાગી છૂટેલા ઈસમ પાસેથી હીરો સગેવગે કરવા જનારામાંથી એકને મુદ્દામાલ સાથે મહિધરપુરા પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે મુખ્ય સૂત્રધાર સહિત ચારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ હીરા વેપારી ચિરાગ ચંપકલાલ શાહ પાસેથી ડી કલરની વીવીએસ ટુ પ્યોરિટીની દસ પોઈન્ટ શૂન્ય આઠ ગ્રામનો ચાર કરોડ પંચાવન લાખ રૂપિયાની કિંમતનો હીરો ઠગ હિતેશ પુરોહિતે સર્ટિફિકેટ સાથે જોવા માંગ્યો હતો અને તે હીરો થોડીવાર જોઈ લીધા બાદ ટોકન તરીકે દસ લાખ આપવાનું કહી હીરો ટેબલ પર મૂકી સેફમાંથી રૂપિયા લેવા જવાનું જણાવી હિતેશ પોતાની કેબિનમાંથી સવા બે વાગ્યાના અરસામાં બહાર નીકળી ગયો હતો. ત્યારબાદ ચિરાગ શાહના પુત્રએ ઠગ હિતેશે ટેબલ પર મૂકેલ હીરો જોતા તે નેચરલ હીરો નહીં હોવાનું અને સીવીડી ક્વોલિટીનો હીરો હોવાનું જણાતા જ હીરાના ધારામાં ગ્રેડિંગ કરેલ નંબર જોતા તેમાં અલગ નંબર હતો. ત્યારે ફરિયાદીએ આરોપી હિતેશને જોવા આપેલો હીરો દસ પોઈન્ટ શૂન્ય આઠ કેરેટ વજનનો ડી કલરનો વીવીએસ ટુ પ્યોરિટીનો હતો અને તેની ધાર પર અલગ નંબર હતો. જેથી હીરો લઈ હિતેશ પુરોહિત ભાગી ગયા બાદ તેને ફોન કરીને ટેબલ પર બોલાતા થોડી વારમાં આવવાનું કહી ફોન બંધ કરી ભાગી છૂટ્યો હતો. આ ફરિયાદના આધારે મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી ટીમો બનાવી રાજસ્થાન, પાલનપુર, મુંબઈ જેવા સ્થળોએ તપાસ કરતા આરોપી હિતેશ મંજી પુરોહિત તથા ઈશ્વર રામજી પુરોહિતે કમલેશ રૂપાજી પુરોહિતના સાથે મળી હીરો મેળવી લઈ તે હીરો રાજસ્થાનના બાંડ ખાતે રહેતા દલપત રામજી પુરોહિત અને સુરેશ જોયાજી પુરોહિતને સગે વગે કરવા આપ્યો હોવાની માહિતી મળી હતી. જેથી ચાર કરોડ પંચાવન લાખ રૂપિયાની કિંમતના અધધધ કહી શકાય તેવા હીરા સાથે મહિધરપુરા પોલીસે રાજસ્થાનથી દલપત રામજી પુરોહિતને ઝડપી પાડ્યો હતો. જ્યારે મુખ્ય સૂત્રધાર હિતેશ મંજી પુરોહિત, ઈશ્વર રામજી પુરોહિત, કમલેશ રૂપાજી પુરોહિત અને સુરેશ જોયાજી પુરોહિતને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અ, surat શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા બજાર આવેલું છે. આ હીરા બજારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ડાયમંડની લેતી દેતીનો અને વ્યાપાર થતો હોય છે. આ અ, હીરા બજારમાં એક અઠવાડિયા પહેલાં એક વ્યક્તિ સાથે વિશ્વાસઘાતપૂર્ણ અ, ત્રણ વ્યક્તિઓએ એક ડાયમંડ, જે હાર્ટ શેપનો ડાયમંડ હતો, જે એની અ, કિંમત સાડા ચાર કરોડ રૂપિયા હતી અને એની જે કેરેટ આવે એ દસ કેરેટ ઉપરાંતનો એ એ ડાયમંડ હતો. એ વિશ્વાસ વિશ્વાસઘાતપૂર્ણ આ ડાયમંડ એ લોકોએ લઈ લીધો હતો અને એની બદલામાં એમણે એ લોકોને સીવીડી પ્રકારનો સેમ ડાયમંડ એના હાથમાં પ- આપી દીધો હતો અને પોતે સેફમાંથી દસ લાખ રૂપિયા ટોકનના લેવા જાય છે એવી પ્રકારની વાત કરી અને ત્યાંથી નીકળી ગયો હતો. આ ત્યારબાદ જ્યારે ફરિયાદી એનો કોન્ટેક્ટ કર્યો તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. આ બાબતને લઈને અ, ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. અ, ફરિયાદ નોંધાવતાની સાથે જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ, અન્ય અને અમારી પોલીસની અન્ય ટીમ, એની સાથે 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 surat શહેરની crime બ્રાન્ચ પણ આ ઇન્વેસ્ટિગેશનમાં જોડાઈ ગઈ હતી. આરોપીઓની પૂછતાછ માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા હતા, જેમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન, હ્યુમન રિસોર્સ બધી રીતના અમે તપાસ કરી રહ્યા હતા. આ દરમિયાન મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે એક દલપતભાઈ કરીને એક વ્યક્તિ છે, દલપત પુરોહિત, એ જે રાજસ્થાનના સિહોર જિલ્લાના બાંટ ગામનો રહેવાસી છે, એની પાસે આ ડાયમંડ હોવાની ઇન્ફોર્મેશન પોલીસને મળી હતી. જે બાબતને લઈને પોલીસે એની પૂછતાછ કરી હતી. પૂછતાછ પૂછતાછ દરમિયાન એણે શરૂઆતમાં આ વસ્તુનું કન્ફર્મેશન નહોતું આપ્યું, પરંતુ ઊંડાણપૂર્વકની પૂછપરછમાં એણે કન્ફર્મ કર્યું હતું કે આ હીરો એની પાસે છે અને પછી એણે પોલીસ પાસે હીરો પણ રજૂ કર્યો હતો. પોલીસે આ ડાયમંડ છે એ વેરીફાઈ કરાવ્યો હતો, જે નેચરલ હતો અને જે ચોરીમાં જે વિશ્વાસઘાતપૂર્વક લઈ ગયા હતા એમાં એ જ ડાયમંડ હતો. ત્યારબાદ પોલીસે એની ધરપકડ કરી હતી. આ કિસ્સામાં અન્ય પાંચ આરોપીઓ પણ છે જેની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ એ લોકોની તપાસ કરી રહેલ છે, જેમાંથી મુખ્ય આરોપીઓ હિતેશ, કમલેશ અને ઈશ્વર છે, જે લોકોએ આ ઘટનાને અંજામ સ્થળ ઉપર આપ્યો હતો અને બાકીના જે આરોપી છે એ લોકોની મદદગારીમાં હતા અને મદદગારીમાં એ લોકો આ હીરો વેચવાનું પ્લાનિંગ કરવાના હતા.
વધુમાં આરોપીઓ દ્વારા ફરિયાદીને વિશ્વાસમાં લઈ જઈ હીરો બદલી નાખી કરોડો રૂપિયા ઠગાઈ આચરી હોય, આવી રીતે કેટલાક વેપારીઓને આ ટોળકીએ ઠગ્યા છે તે અંગે પણ મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.